નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવીશું. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ બીટી અગિયારસોથી ચૌદસો ચોર્યાસી, ઘઉં લોકવન પાંચસો બારથી ઊંચો બજાર ભાવ પાંચસો એકસઠ, તેમજ ઘઉં ટુકડાના બજાર ભાવ જોઈએ તો પાંચસો ત્રેવીસથી ઊંચો બજાર ભાવ છસો છ. રાજકોટ માર્કેટ યાર્ડમાં જુવારના બજાર ભાવ જોઈએ તો છસો એકાવનથી ઊંચો બજાર ભાવ આઠસો દસ, બાજરી ચારસો દસથી ઊંચો બજાર ભાવ ચારસો પિસ્તાલીસ, તેમજ મગફળી ઝીણીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર અગિયારસો અગિયારથી ઊંચો બજાર ભાવ બારસો દસ. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી જાડીના બજાર ભાવ જોઈએ તો એક હજાર એકાણુંથી બારસો પંચોતેર, તુવેર અઢારસો બેતાલીસથી ઓગણીસો નેવું, તેમજ અડદના બજાર ભાવ જોઈએ તો પંદરસો અગિયારથી ઓગણીસો પંદર, મગ સોળસો દસથી બે હજાર એકવીસ, તેમજ વાલ દેશીના બજાર ભાવ જોઈએ તો ચૌદસોથી ઊંચો બજાર ભાવ બે હજાર ચાલીસ, સૂરજમુખી પાંચસો ચાલીસથી બારસો ત્રીસ. રાજકોટ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ જોઈએ તો એક હજાર નેવુંથી અગિયારસો છવ્વીસ, તેમજ સોયાબીન આઠસો ચાલીસથી ઊંચો બજાર ભાવ આઠસો એકોતેર, તલ બે હજાર પાંચસો પચાસથી ઊંચો બજાર ભાવ એકત્રીસો, કાળા તલ બે હજાર આઠસો સિત્તેરથી ઊંચો બજાર ભાવ ત્રણ હજાર છપ્પન, તેમજ લસણના બજાર ભાવ જોઈએ તો તેતાલીસોથી ઊંચો બજાર ભાવ છ હજાર ચારસો. રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના બજાર ભાવ જોઈએ તો પાંચ હજાર ચારસો એકથી છ હજાર ત્રણસો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ.